હાલો ગુજરાતની પબ્લિક યાર, તમારા ભાઈ મોટા ભાઈ ક્રિમિનલ કાઢી નાખ્યો છે. કાંઈ સસ્તામાં નીકળી જાઓ મારે.
એકલા એકલા કાઢી નાખો ભોસડી ના, કાંઈ વાંધો નહીં.
અરે યાર લક ઉપર લાગે જયુભાઈ, મરદ માણસને લક અને મોન્ટીભાઈની કિસ્મત ઉપર કોઈ દાડો સંદેહ નહીં કરવાનો યાર.
ડાયમંડ ગિફ્ટ કરે આપણે, ડાયમંડ ગિફ્ટ કર મને, નગર આપણે બાંધણા હસી વ્યવહાર પૂરો પડવા.
એવું છે તો નહીં મળે તારે થાય તોડ લઈએ ભાઈ.
તો હવે રેમડ લઈએ લે.
તારે જેને લઈને આવો એને લેતો આવજે, હું તમ તારે તૈયાર જ છું.
કાંઈ જો ભાઈ પણ આઈડી બેન ન કરે તો હું છે ને
તો ભોસડીના મેં કઈ એક વર્ઝન નથી વાપર્યું એમાં તે મારા શોધીના લઈ જો મેરો ખાય ટેતા હેડે મારો ભોસડીનો કમો ત્યાં શોધ મેરીનો.
બે બે
હા ગાય જો કેવો લાગે છે ક્રિમિનલ ગાય જોઈ લો, કમેન્ટ કરીને જરા ક્રિમિનલ કેવો લાગે છે ને હું તમને પછી કહું કે અમારે કેટલા ડાયમંડમાં નીકળ્યો છે. હા સસ્તામાં નીકળ્યો યાર, ઓલી તરી તરી વાળી ઓફર પડે ને તે અમારા સ્પોન્સર છે જયુભાઈ. જયુભાઈ પાસે ક્યારેક ક્યારેક હું રીડીમ કોડ લેતો મફતમાં. જો તમારે પણ રીડીમ કોડ જોતો છે જયુભાઈ પાસે માગજો. પણ જયુભાઈ બહુ અશ્લીલ માણસ છે, ક્યારેક ક્યારેક એવી એવી ડિમાન્ડો કરે ને એટલે હું છે ને શરમાઈ જાઉં.
કે ભાઈ બધા ખોટા એકલો ક્રિમિનલ કાઢને જાવ ભાઈ પણ ભડવાયું કઈ નહીં કે.
હે એકલા ક્યાં કાઢ્યો? લગભગ મારો નંબર 9,99,999માં હતો, એટલા બધા જણા કાઢી ગયા છે. ભારતમાં પૈસાવાળા ખરા હારો બંધ આવ્યો છે ભાઈ.
જાઓ જાઓ
એક બંદો સમ ડાબી બાજુ આવી ગયો, એક લોડા ગ્લો નાખ દે હજી એક નાખ.
ઓટો રીવા દઈ જાય ત્યાં ન ઉતરતો
હા થઈ જાય ન્યા ન્યા. પણ હવે ટ્રેન આવી જાય નહીં,
ભાઈ ગઈ છે ઓલી બાજુ આવી જા.
ન્યા જઈ હાલ ને.
હેઠે ભાઈ ટ્રેન વહી ગઈ એમ કહું છું.
ટ્રેન વહી ગઈ ભોસડીની, તે હવે ક્યાં જવું છે?
હા હા પહોંચીને શું કહેવાય, કયો વિસ્તાર કહેવાય?
કોચિંગ કી ને હું ગાડી લઈને આવું છું, ટ્રેન છે ન્યા.
હા પહોંચીની. હા હા
આ જદ મારી થવાની શોધીને મારી પાસે ગની નહીં લોડો ભાઈ.
મારી પાસે જણે ગનના ઢગલા હોય એમ કરે છે.
શોધીને મોટો માણસ ક્રિમિનલ ઉતરે, ભોસડીનો માન સન્માન આપો.
રોડો આપી દે સૌથી ના મોટો
આ ઓટોમાં હાલત સારું શોધેલની. એટલે કેટલા ટાઈમમાં આવે છે?
41 સેકન્ડ
41 સેકન્ડમાં. તો હાલ તારો ભાઈ પહોંચ્યો હમણાં.
વગાલ પડો.
ગાઈસ હું તમને કહું, આપણે તરી તરી ઓફર બે બે ત્રણ ત્રણ વાર મેં કપાવેલી હતી. મારી પાસે 800 કે 900 ડાયમંડ હતા, એમાં આપણે સપીન મારેલું છે અને એમાં ને એમાં કરીને મને નીકળી ગયો છે. આપણે હજી એક કાઢવાનો છે. તમે કમેન્ટ કરીને જણાવો કે પર્પલ, યલો અને બ્લુ ક્રિમિનલમાંથી કયો ક્રિમિનલ હું કાઢું કે જે જોવાથી બધાને મજા આવે. સમજે? આપણે ફ્રી ફાયરમાં ઝાંટભાઈ ખર્ચો કરવાની સહેજે સળ છે નહીં મારે. હું તમને એક ચોખવટની વાત કરી દઉં. બંધ આવે છે ભાઈ,
હા સેત એ તો હું કહું છું.
તમે ટ્રેન કવર કરો, હું તમને કવર કરું. આગીની કદી ગન મળી જાય નહીં.
હા હું તારે સ્ટ્રેટેજી બનાવી દે.
અરે ભોસડીના અહીંયા ફિલ્ડિંગ ગોઠવી દઈ હું. આવી ગઈ ટ્રેન?
હા બીલું ક્રિમિનલ આવ્યો.
હે રશ કર્યો છે,
હા રશ નથી તો તારે પાસે આવ્યો છે. તો ઘરમાં આવ્યો, ઘરમાં આવ્યો
ડેમેજ છે શોધીનો. એ બ્લુ ને પીળો છે ને રે, એ અંદર આવ્યો.
નથી મારી પાસે. આવી આ બાજુ ભાઈ, આ બાજુ ભાઈ, તું આ બાજુ ભાઈ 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 આ બાજુ હાલ આવી ગયો, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી બે ભાઈ.
તું ત્યાં કવરમાં ઉપર, હું એલશેપથી કવર આપું, ઓલા બંદા તને મારી જાય તોય હું શું થઈ આવી ગયા. લે હું તને કવર કરી, લોડા વિશ્વાસ રાખ એટલો તારા ભાઈ ઉપર.
સાને ફોટો ના
લા લોડા ગન તો રેવા દે કદી બુંડ દી હે.
ગન મેરી મોજ છે. ગન હોય
આમાં બેક ફેંકની સુવિધા ન થાય સોદેની.
સાયલેન્સર નહીં તો ભોસડી
ગેંડ મારો ગયો સામે વાળા બંદાને મારો આમ ધ્યાન રાખ.
એક ગયો, એક ગયો, હજી સેવો જઈલા ગયો, હજી એક ડાબી દિવાલે છે, ડાબી દિવાલે ભાઈ બન. એટલે ભોસડીનો મને મારા માદર શોધનો મારો ના કોક.
Double takedown.
ડાબી દિવાલે દેબડી દે. જો M60 લઈ લો ત્રીજેની
કોઈ છે ને ભાઈ
સે જે લોડાવો ગયો. હવે તારો M60 મળી ગઈ ત્રીજાની, એટલે મેળ આવી ગયો.
સાયલેન્સર નો આવ્યો, બીજું જો માય ભાઈ
સાયલેન્સ ગયું ઘરે તારું, મને M60 મળી ગઈ ત્રીજાની.
તો તું મારી જા ભાઈ, મારે સાયલેન્સર નહીં તેવું શું કરવાનું કે
હવે ન્યા નો જાતો, ફેક્ટરી ફેક્ટરી માથે વહી જવી. કેમ કરવું છે?
ફેક્ટરી માથે શું છે? આપણે તો ગ્રેન્ડ ફૂટલ છે
અરે અહીંયા બંદા છે, જો બંદા છે ભાઈ બન,
Heads up! Enemy dropping close.
ક્યાં ત્યાં પોગાનું નથી મારે
એટલે કીધું હોય આપણે. હું હાવ ટોશે જાઉં છું, તું હેઠે ઉતર, હું તને ખબર આપી.
એમ તો વાંધો નહીં. તો હેઠ ઉતરી
એક ગયો, એક એક જ ગોળનો છે, એટલે એક જ ગોળનો ઓલો કરી ઓલો વાળો છે, આ ક્રોનો વાળો.
ક્રોનો
રસ કર, રસ કર, ખબર આપો. ઉભો રહેજે, ઉભો રહેજે, એટલે ઉભો રે, દેખાય એમ રે યાર.
એક ગયો, એક ગયો, ગયો, એક ગયો, આવી જા. રિવે કરવા આવી, રિવે કરવા આવી ફૂતડી. તો ક્રોનો કરી રિવે કરે.
કેતો તો ઘડીક ઉભો રહી જા, સોદેલના માઇન તો ને મારું. જો કેટલી ગ્લુઅલ નાખી દીધી ને મારી પાસે ગોળી ખૂટી ગઈ,
આવશે આવશે, રેજે રેજે રેજે.
I need equipment.
ટોકન નહીં જાય તારે. જો આવી, આ બાજુ આવી.
પણ એ દેખડા નથી ગોળિયું યાર. ઓલા લોડાવને કે કદન કે રીવાય કરો હવે, એ ઝૂમ કરીને ઊભો બોલ.
હા બોલો ભાઈ કરે રેનો તો ભોસડીને હા ભાઈ બંધ કરે તો છે કર્યો.
કર્યો રીવાય કર્યો. એ પાતળા ગામના પચવાડામાં એ બુંડ લેબડી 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 રે.
હા તો રીવા
મારી બુંડ લેવા જાય ભાઈ, આવો ને
અને રીવાય કર્યો. હા તો ભોસડીને
તો તમે હેઠે જ રહો ભાઈ.
હું આ આવી ગયો, પહોંચી ગયો. હવે એ ઓલે મારી ભોસડી
તે ન્યા મારી નાખશે, ઈ ન્યા મારી નાખશે નહીં, માથે હું આવો છો?
રીવા માર, રીવા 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 ભાઈને
ગેણ મારો માથે આવો છો સોદીના.
Good job.
આયો ભેગા ભાઈ.
Thanks.
જે ભાઈ હેઠે આવી ગયો પછી એનાથી કાંઈ થાય નહીં.
હવે નહીં
ઓલા પણ એક ગ્લોલ વાળી સિંગલ છોકરી છે, એમ કાંઈ લોડાય નહીં થાય એનાથી. ઓલી છોકરીને લઈ લેવાની છે. યાર એમો છે તમારી પાસે?
મારે પાસે લોડો છે ભાઈ. જોતો તમારે હે
છોકરી સહેજ ખુલ્લા માંગે તો દઈ દો ભાઈ.
તો ખરા લોડો
અત્યારે માથે હું ગેણ મારો એવો હતો લોડ.
ભાઈઓ ભેગા તો કહું લોડા.
છોકરી કે સહેજ નથી ખુલ્લા માં ને સહેજ ડાળસો દેખાય ને કે માથું ચીરી પાડે હો ચીરી. ગાઈસ કોકને એન પાસે નંબર હોય તો ફોન કરો ને, યાન કે ખુલ્લામાં આવે લ્યા.
કોની વહુ છે લઈ જવાની?
લઈ જાઓ લઈ જાઓ, ખોટી બાંધવાની થઈ છે, મારા ખોટો ગાળે દેવા જાય.
કોનું બૈરું આવી ગયું અહીંયા?
વહી ગઈ છે ભાઈ, કવરમાં વહી ગઈ પડી. તમે હેઠે સિંગલ બંધો હશે દઈ દેવો છે.
હા એને દઈ દે. સૌ છે
છોકરી નહીં જલ્લે એમ નથી. તમે પેલા ઉતરો, તમને મારે એટલે હું મારી લઈ.
બરોબર ઉતરો ભાઈ.
કવર મારી જો અહીંયા, જો અહીંયા છે જવે મારજો. એ જવે જો. અરે યાર ભોસડીના યાર, તું આડો આવ્યો ને એમાં એમ જ લોક નો થયો મારો.
તારી પૈસા ના ગાલે ફૂલ ડેમેજ હતો ભોસડી ના.
તું આડો આવ્યો ને એમાં એમ જ લોક નો થયો મારો.
હું ગઈને બ્લોક નો થાય જોતી ના કેટલો ડેમેજ આપ્યું ખબર તને?
એટલે આ બે હું ઝોન પુશ કરે છે. રીવે મારો, રીવે મારો ભાઈઓ. એ ભાઈબાન જો જો મારા વાલા જો. અરે મને જ રીવે કર્યો યાર, કલેજા થઈ ગયો એને.
આન કે રીવા કરે પ્રાઇમ.
આપણે ફાલ્કન ત્યાં ક્યાં ઘંટો ઉતરી, હું ક્લોક ટાવરમાં જવું પડશે.
અરે રીવા લગા બ્રુ.
આ મારી પાસે છે 400 ટોકન, મને 200 ભેગા કરીને રીવે મારી દઉં.
400 માં લોડો રીવા થાય. આ જાય.
દાય જાય બંદા જતાવાના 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 રે.
આયુ ભાઈ બળવા. ન્યા કઈ મરાવજો.
હવે શું કરવું અહીં બીજે કે લૂંટે નથી.
પાતળી કમર હરણી જેવી ચાલે રે.
હાથ ધરું છે ઝીપે.
મોઈટ સદીના ઓછા થયા તો લોડો.
એટલે એ વાત નથી ઝીપે, પણ ખાલી ખાલી ધરું છે મારે ક્યારેક ક્યારેક.
ઈ મોઈટ મારી મારીને ભોસડી ના ખાલી ખાલી નહીં.
એ કેવું બોલે યાર ક્યારેક ક્યારેક, શરમ જેવું છે કે નહીં તારામાં?
શરમ નહીં ભાઈ, હું હાસુ કહું ભાઈ. મોઈટ ઓછી પડે તો હું કોણ જોતી ને મારે જ રૂસતા ભાઈ.
એ તારો હાસું છે તે એવું કરવાથી હું હાથ ધરું છે? કોણે કીધું? તું તો ગમે
મારા કોઈ ધ્રુજા નથી આપણે ગમે એટલે.
એ મને ડ્રોન હટી ગયું, મને ડ્રોન હટી ગયું, મારી પર અટેક થાય ભાઈબંધ,
મારો નેટ ભાઈ 395.
મારી ઉપર ભાઈબંધ અટેક થાય.
એટલે તું માઈ જા ભાઈ, ક્યાં જા
જે ભાઈ ધબકારે વધે હો, મારું હૃદય બંધ થઈ જાય એવું લાગે છે. આ ક્રિમિનલ મોઘા ભાવનો કાઢ્યો છે ને યાર, આ દિવસે આવો થાય ને તને મજા નહીં આવે.
રહેવા આવું બધા. મને મારા ભોસડી નો કહું
એ પીલો ક્રિમિનલ છે ભાઈ, ગીત મારે છે કોણ?
મને કોકે શોધી ના માર્યો કોઈ. આ ત્યાંથી મારે એલા માઈને
ભોસડીના બે ને વારાફતી હેડે માદર ઠોકામાં બેન વારાફતી હેડે બોલ. તમે ક્યાં છો ભાઈ?
કિલો ટાવર આવવાનું કલ્યાણ કરું છું.
ક્લોક ટાવરે બે બંદા છે ને, એક પીળો ક્રિમિનલ છે અને એક કોક રેન્ડમ બંદો છે.
હું અહીંયા પહોંચી ગયો, હાલો સક્સેસ પ્લાન થઈ ગયો આપણો.
માથે છે પીકીના શોધીને હેઠાય નહીં આવે.
હું ઉપર કટ્ટો લઈ લેતો હો પાડી નાખી દો ભોજને હમણાં.
મારે તો ઈટડું જ છૂટું ઘા કરું, પણ ઈટડું પોગે એમ નહીં લોડું અહીંયા.
ગો ગાગર સુધી ના તો પગી
ગુ હુકાવા દેવું પડે છે ભાઈ 3-4 દિવસ આમને ભેગું નહીં થાય.
હેડો જો લે રિવે કરવા ગયો.
જો ઉપર પર્પલ ઉતરો, આખી સ્કોડ છે.
પર્પલ પર્પલ
જો છે ભાઈ, જો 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 જો,
આય પર્પલ જો પર્પલ જો પર્પલ જો. ઓય છોડી ના તારી મશીન
બીજા આવશે, બીજા આવશે, એને ખતમ લે એટલે લૂંટ થઈ જાય. ઝાડ જેવી એમ શીખતી ભોસડીની. હાલી રીવે કરીને આઈ પાત આવશે, તું આઈ પાવી.
એકને રિવે કર્યું
એ આખી સ્કોડ ક્રિમિનલની છે શોધીને એક કિલ લેવો ગાય. જો રેકોર્ડ બનાવવાનો 0 કિલનો
પડવા
તે ભાઈ રેકોર્ડ બનાવવાનો, રેકોર્ડ પે ગમે ત્યાં બની જાય. કેટલા રીવે કરે એ ટોપાએ?
રેકોર્ડ બનાવવાનો. મેં એકને રિવે કર્યો.
અરે એને કેટલા રીવે કરે?
મેં એની મને ન ખબર ને ભાઈ, હું એનો થોડોક ધ્યાન રાખું.
અરે એની માના જધેલે ભોસડીને કે આવી જા હામો ફેક્ટરી બાજુ જવું છે, ઓલા લોડા હવે ઉતર્યા છે સાહેબ.
ધ્યાન
એને બેન જધમના આપણે હાલો
આપણા બંને લૂંટ પડે એમાં લૂંટ લે પેલા.
ચોથાને ખબર વહી ગયા યાર.
ફાસ્ટ થઈ જાવ અહીંયાથી. ઓલો ઝોનમાં જાવ છો છે, ગાંઠ છોડી નાખશે. આવો આ બાજુ.
એમ ક્યાં બીવી છે કોઈ?
હે અમે બે ભાઈઓ. કોણ મારે ગોળી?
એ આપણો તે પડવો બીવરાવે એની મજા આવે. 200 ટોકન ઉતારે.
એક છે શાંતિકારે, બીજો છે ક્રાંતિકારી. ગાજ ગઈ ક્યાં?
બંધો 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 પૂરા.
જમણી બાજુ ડેબ્યું છું.
બાર બાર બાર
ગોળી નો મારતો. લોકેશન કહી દે. ક્લોક ટાવરમાં છે,
બાર છે.
લા ફેક્ટરીમાં છે કે ક્યાં છે?
બાર બાર ફેક્ટરી બાર.
આમ નામ લોકેશન ખબર કેમ મારું યાર? ડેમેજ આપ્યું?
હાલ જો.
નોક છે?
હા હાલી જો.
બીજો કોઈ મદદ કરાવે છે?
લાલ એવું તારે ભાઈ ભાઈબંધ લાલ એવું.
અરે ભાઈ બન આખો લાલ હો.
આ ટોકન જ રીવે કહી દેવાનું.
કરું છું લે.
કરના કરના.
હવે બીજા બાજા
બંધ બંધ ક્યાં
અંદર ફેક્ટરીમાં વાદે કે માથે છે કે હેઠે છે?
એ મને માર્યો ભોજન ઉપરથી માર્યો લગભગ.
ક્યાંથી માર્યું? મને દેખાતો નહીં. ગ્રેન્ડ નાખે છે ભાઈ. હાવ માથે છે કે કડે છે? કડે બેઠો છે ભાઈ.
આવા દે, હમણાં આવશે જ્યાં મારી જા.
છોકરી છે, એક ગોળી ની, એક ગોળી ની. અરે ઓલી છોકરી છે યાર, એક ગોળી ની યાર. બરાબર રીવા કર, રીવા કર, રીવા થઈ જાય. બ્લુ નાખ દે, કોઈ બીજો બંદો મારે.
નથી મારતો તો વૈજાન ભાઈ આપણો મારે
આપણો ક્યાં છે?
આ રહ્યો આગળ.
ઓ એ છોકરી કેમ હેડ હટી ગઈ? આખી ટોગન ગુડીને તોય બંદા આગળ કવર માર્યો છે ભાઈ.
એન ભાઈ ઓલો એ ભડવા અલગ ધારી ભોસડી ને
મરા સુધીનો હારા ભૂંડો. શોર્ટ ની કઈ ગન છે? P90 છે યાર. એટલે આલા બોલા ભાઈ બન ભાઈ કોણ મારે કે દીકા આગળ પિક્કા વાળનો કો કરે. યુએન પી લેવી પડશે હવે. જો પડે ક્યાંથી એ કેવું પડશે કોકને.
એ આપણને ખબર. આપણે કામ કરી ઝોનમાં આવી જવી છે.
ઝોનમાં નહીં જવાય રે ઘડી. અત્યારે જામાં, અત્યારે રેવા દે.
સાઉથ પડશે ભાઈ બધા મારે
હજી ઝોન પાસે છે ભાઈ બન. આપણે ખોટા અટવાઈ જવું બધી બાજુથી.
તો આ બધું એ કોકની શોર્ટ કરી દેવાનું. આપણે હું લેવું ફોર વ્હીલ લેતો
ફોર વ્હીલ લઈ લે અને ઝોનમાં હળગાઈ દીધી.
થાર લઈ લીધી ભાઈ.
બંદા બંદા સ્કોડ આવે.
બે જે એકલો બાપ તને જોઈ ક્યાંથી પડી એટલે બે છે ને ફૂટી ગઈ
એ ભોસડી ના ઓય ગાડી રેવા દે, મૂકી દે. બંદા છે આમાં.
એટલે હું મરી ગયો, મરી ગયો. આવજે આવજે. ગ્લો ના, ગ્લો ના કે ધીમે સાઈડમાંથી તને મારતા થઈ તને
ક્યાંથી મારે તને? એ ઓલે અંદર ગીરી જાય આર્સેનલ ની.
શેની અંદર
અહીંથી નીકળવું પડશે ભાઈ બન. બે બે ભોસડી. આ તારી ગાડી હળગાવા લોડા પરમાનન્ટ કવર હાટું.
તું કરતો તને પરમાનન્ટ કવર કરવા
આ ઝોન થોડો અહીંયા
કેવું જો ને એવું મને
તે એ બધું કહેવાનું સમજી ન હોય કોઈ હાથે તે.
હું એવું નામ પાછળથી ભૈયા એક કામ કરી બે ભાઈ
હું આ તમ તાર શું તમ તાર તું ઝોનમાં જાઉં એને શોધીને મેં મારવા પડશે.
હું ભૈયા ઝોનમાં બધું તો ભૈયા હું તો જીવે છે ન બંધા ભાઈ
ઓલા આર્સેનલ ની અંદર ઓલો ભાઈબંધ રશ કરવા ગયો, ભાઈબંધ રશ કરવા ગયો, કવર દે.
માય જાય મરી જતો અહીંયા બંધા છે જો તો ખરા.
લે લે ભાગો, ઇમોટ કરતા કરતા ચટકો. ભાઈબંધ ઓલા ભાઈબંધ પાસે રશ તો કવર દે ખાલી એને.
બોલો ભાઈ બંધ મરી ગયો આપણો બિચારો.
બધી બાજુ બંધા છે ભાઈ.
આ ખુલ્લામાં ને ગેંડ ફાટી.
ભાઈ બધા પાછળ છે બંધા, એને ખબર કરતા કે
મને આ આખી સ્કોડ મારે છે, હું તને કવર કરું.
ભોસડીના એક બંદો છે
જોઈ લો ગ્લુઅલ પડે મેરી.
લે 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 લે
હવે એક ગ્લુઅલ હતી એ ખૂટી ગઈ.
સરસ.
હવે કાંઈ વધ્યું નથી ગીરી કોઈ.
ન્યા એક બંદો છે જો ઓલી ગ્લુ વોલ પડી મારી.
હવે પટાઈ ગયું ભાઈ, બને
જો રે જો આવ્યો.
ગયો. હાલો એ એનો બંધો હતો હું
બરોબર. હા એટલે તે આવ્યો ને પાછળથી.
કેમ કે તારી મને સધ્ય આમાં સાચા ને છેલ્લા ત્રણ
આમાં સાચી આવે તો ખરા ઓલા મળ્યા
ડાઈ બાજુ કોક છે, કેમ એવું લાગે છે? આ રહ્યો આખી સ્કોડ છે ભાઈ.
કામ કર ઝોનમાં આવી જાય. અરે ના ત્રણ જણા છે મુદ્દા એક સ્કોડ છે મારી.
સિંગલ ગ્લુઅલ વધી યાર, ક્યાં આમાં ઉખાડું,
આગળ વહી જા, ઓલી ગ્લુ વોલ આવી જા મારી
ક્યાં જવાય એમ મને લાલા.
સાઈડમાં વહી જવાય લાલા. ને ઉપર હું થતો
આ બધા સધી જાહે મને.
ઉપર જતા જશો ફોકસ તો કર લોડા. જો લે આવો હેડીથી
એક કઈ ગોળી નહીં થડતી છે ભાઈ,
લો લાગ
એક કઈ ગ્લુઅલ નથી. બુયા કરી નાખે બોલ. 5 ગ્લુઅલ હોત ને ખાલી તો. તું પણ ત્યાં જોતી ખોટું કર્યું, ત્યાં હારે જ રહેવાનું હતું. ઓલી ગાડીના કવરમાં
ઝોનમાં જતો તો ભીકી જોત.
બીજે બે જોઈનમાં જતો હતો, ગેણ શોધે ગયા. હવે ઝોનમાં જાઓ તમે.
અરે ભણા રમવાનું છે તારા
હવે સ્ટાર્ટ થઈ ગઈ ભાઈ, કોઈ લોડા નહીં રમાડો ભાઈ. બધાને શું છે, બધાને રેન્ક પુશ કરીને શું છે? ક્રિમિનલ આવી ગયો મને, હવે આવી ગયો, મને કોઈ બોલાવતા નહીં ભાઈ.
મને તો બેટા ડાયમંડ ગિફ્ટ કરે
હે જયભાઈ, તમારી પાસે હું ઓફર કપાવતો, તમે મને ડાયમંડની પેલો કરો,
મને નથી ખબર આવો તો કરી એમ નકર તને ઓફર ન ખબર પડવા.
હું કરી નાખું ભાઈ. હવે ભટકાય નહીં મોન્ટી ભાઈ. ગાજા ટ્રીક ખબર પડી છે. તમે ટ્રેને ક્યારે ભટકાશો? જ્યારે તમારી પાસે રિલેશન છે ને ત્યારે. તમારી પાસે ઉતરવાની ઓલી નહીં હોય ને એટલે તમે ટ્રેને ભટકાશો જ નહીં. આ છે ટ્રીક.
એવું છે?
હા જો ને, અત્યારે તારી પાસે તું ભટકા ભટકા જ કરી જાય લે.
હા ઠીક, મારી પાસે જવાબદારી હતી એમ ને.
તારી પાસે જવાબદારી છે એટલે તું ભટકા ભટકા જ કરે ભાઈ. અત્યારે જવાબદારી બહુ મોટા પાયે આવી જાય ગાય. અગર તેલના ડબ્બા લઈને જ્યાં હોય ને ઊભું રહેવું કે નાની વાત થોડી છે. બ્લુ ઝોનમાં જવું ભાઈ બન?
બ્લુ ઝોનમાં તો આપણે ટ્રેન માં જઈએ. પેલી ટ્રેન આવે ને ચડી જવાનું છે.
ક્યાં
જો અહીંયા મેં ટીક માર્યું ને,
ક્યાં પેલી ટ્રેન આવે છે? કાળીએ ક્યાં ટીક માર્યું છે? ઠીક અહીંયા આવે છે હંગરમાં.
હા ટીક માર્યું હેંગરમાં.
ડબલું લઈ લે, હંગતા વારો.
હંગવા જવું છે? નામ લેવાના કે હંગર
ક્યારે ક્યારે માણસને મજબૂરી હંગવા ઉપર મજબૂર કરે છે ભાઈ. અગર અત્યારે ચોમાસાનું વાતાવરણ છે, જેના ઘરે સંડાસ ન હોય અને અડધી રાતે સંડાસ લાગી હોય તો એ બિચારાને ક્યાં જવું?
કેવી મજા આવે, એને મજા આવે.
હવે બહાર ધોધમાર વરસાદ શરૂ હોય તો ઓલા રોડે જે વેણકા જતા હોય ને એ વેણકે લીંડા મૂકવા પડે ભાઈ.
એનો પ્રશ્ન પણ મને લાગે ને. હા મારી એક બંદો આ બધા
અને આ કાંઈ રમત નથી, આ મજબૂરી છે ભાઈ.
મજબૂરી નામ દઈ દીધું, મજબૂરી.
તો શોધીને પછી બિચારો ક્યાં ઘરમાં ને ઘરમાં હંગાય નહીં, ઘર આંગણે હંગાય કે હે?
પૈસા બનાવો.
આ પૈસા બનાવાય નહીં દેતા. બંદો ક્યાં છે ભોસડીનો? આ ગણ જ નથી ઘરની અંદર.
તાર પાસે આવ્યો હતો બંદો,
આ એમ મળી ત્રીજાની ભાઈ
મારી પાસે બીજાની છે,
જોઈએ લાલ આવે છે.
નથી આવતું.
આ બંદો બંદો દેખાઈ ગયો, સિંગલ છે.
જોઈજે
તું ટ્રેન કવર કરી, બંદાને હું કવર કરું.
જેમાં આવો ને કે તું કવર થઈ જાય.
આવ્યો બંદો આવ્યો, હળી ગયો ભાઈ બન મને આગે જ મારતો.
મને હેડ માટી ગયો ભોસડીના, માર શોધીના ડેમેજ છે લોડાઈ.
જીવે છો તું?
હા હા ભાઈબંધ ગયો. હા ભાઈબંધ ગયો.
આની પાસે ઝાડ જેવી ગન હતી, તું ખુલ્લામાં ગેણ મારા માટે મારતો હતો. આજ મારે રિસ્ક લેવું પડ્યું શોધીને.
ત્યાં કીધું મારે.
તો ખુલ્લા મારવાનું છે.
અરે અરે પણ ભાઈબંધ, અરે પણ ભાઈબંધ હું વાત કરું હું?
આ તમારો જયું ભાઈ લંડ જેવું રમે ભોસડીનું. તું હું ગેણ બાદ લાલ આવે છે.
ના કાંઈ નથી આવતું.
ટ્રેન આવી ગઈ, 10 સેકન્ડ બાકી. આંડો હું મેક્સ બેગ લેતો વગર લૂંટ નહીં થાય. દર વખતે મેક્સ બેગમાં હટવાઈ દઉં છું.
દાય રે
કેવી એમ ટાઈમ અહીંયા મોઢે જઈને ફેરી શોધીને. ટ્રેન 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 11 સેકન્ડ આવી ગઈ.
હા યાર થઈ ગયું.
આ ભાઈઓને કે હારે રહેજો ભાઈ.
ભાઈબંધ આપણે હેરે
જગ જીતું હોય ને તો ભાઈઓ હારે જ હોય યાર.
છે ને, આપણે પાસે ડબલ ને એમ ટેન છે.
સંડાસ અરે ડ્રોપ પડ્યો અહીંયા. જે ભાઈ બધી બાજુ ડ્રોપ પડ્યો.
ડ્રોપમાં એક ને એક જ ગન છે.
ના ના અલગ અલગ ગનું છે અહીંયા.
સરિયાત મારી બે ભાઈને ત્રણે ડ્રોપમાં એક હરખી ગન છે.
આ મને મળે કટ્ટો.
ત્રણે ગનમાં કરતા, ત્રણે ડ્રોપમાં કરતા થઈ છે.
M60 પડી હોય ને તો મને આપી દઈએ. આ M10 પડી અહીંયા. ત્રીજાની M10 અહીંયા મૂકીને આવ્યો છું. હાલો 3 જણા છે આમાં, ચોથાને ખબર મળી જાય. પેલા મારે ત્યાં જઈને ગન જોઈએ. જમણી બાજુ બંદો તોડીને આવે.
હાલો 150
ક્યાં પડી તું કે?
નિશ્ચિત પડી. મોકો લઈને આવવું પડશે મારે.
ડેમેજ છે થોડાક થોડાક. એ ખુલ્લામાં નહીં આવતા ભાઈ બનો, પણ ટાયા બંધા છે.
તે આપણે હું ઓછા જેવી.
અરે આ કવરમાં બજાવવું પડે લોડા અહીં. ઓલા ભાઈ બને રશ માર્યો એની ગયો. એ આમથી નહીં પડી. સાહેબ કવર કરજો મને.
હાલ 150 150 150 150 પડી.
એક ગયો,
ઓલો ભાઈબંધ ગ્લુ નાખી દીધો છે.
એક ઓલા કવરમાં ઊભો છે.
એ ભાઈબંધ ગયો, હું ગયો ભે
ગયો. એ કાંઈ કઈ દે ઊભો સોદેલનો. એક જ વચ્ચે હું તે
મારે એક જ. હા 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 માર જલ્દી, 11 11 સેકન્ડ બાકી. માર જલ્દી, માર જલ્દી લા.
ખુલ્લામાં તો દે ને ગેણ ફાડા દો.
એ ટાઈ થઈ ગયો,
આ માય હાથમાં આવે શોધીનો.
ટાઈ થઈ ગયો ભાઈ, પૂરું થઈ ગયું.
આને ગોળી દે ધડતી.
ટાઈ થઈ ગયો એમ કહો લોડા.
ત્યારે ગણ લેવાની હતી યાર. સોદાને ખબર તો તોય મેળે.
હેઠે આવે, હેઠે આવે, શું હેઠે આવે?
ક્યાં પીકમાં ગેણ મેરી છે, લોકેશન હરખાઈ નો કે
પહોંચીને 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 પહોંચીને.
તો ડાયરેક્ટ ભોસડીના એરિયા નામ લેવાય.
મને એવું ન આવડે ભાઈ, કોઈ નતા આવતું.
બંદા ન્યા આવે ભાઈબંધ. કોણે કીધું નહીં થતું? ડાબી બાજુ એક બંદા ઉતરે ઓલા બે.
ત્યાં કોઈ દેખો
એની શોધીને ટાઈ થઈ હતી, ત્યાં તો આવશે ને ગેણ મરામણા છે કોઈ તો તું ટ્રેન કવર કર, હું એલ શેપ કવર કરું.
ક્યાં આવ્યા? કોઈ નથી દેખાતું મને.
તું અહીંયા નથી રેકડી, અહીંયા ઓલા મલ્ટીવિન્ડર માથે થાય કોઈક લોડા આવવાનો પડે અહીંયા ટ્રેન લેવા.
એલશેપની માથે છે. આ ભાઈ ફાડી ન નાખી
38 સેકન્ડ બાકી છે, એટલે હું થોડીક લોડ કરી લઉં.
તો અહીંયા ઉપર એક બંદો ઉતરો, બંદો ઉતરો.
ગાજ 41 બંદા લાવી છે. ક્યાં તારી પાસે માથે ઉતરો?
હા હા હા,
આ રહ્યો ડેમેજ છે ભાઈ, પણ જો જો નોક છે ખતમ લઈ લે ખાલી. તને શોધીને અહીંયા ધાબે દેખાતું નથી ક્યાં બંધો બાધે ઓલ પા લાભ લેવો એટલે
એ ઉતરો ભણો નથી દેખાતું
મેન ઘરમાં બાધે યાર દેખાતું નથી તને કોઈ. તું ત્યાંથી ઉતરતો નહીં નો મહેરબાની કરી. આ સેકન્ડ કેટલી બાકી છે? 12 સેકન્ડ. 10. ત્યાં કોઈ દેખાતું નહીં ભાઈ, અંદર અંદર બાધે હો.
હમણાં આવશે. બે જણા છે, જાતો નહીં કહું છું ભણો
અરે મારે એ લે ભાળી ગયો શોધીનો માથે છે, માં આવી ગયો.
આ 150
રેવા દે બંધો ઉતરો એલ ચપની માથે, એક ટ્રેન લેવા આવશે ભાઈ બન.
હા ગયો, હું આ ઉતરી ગયો train.
I'm at the Infinity Station.
જો તને મારે કવર મારે.
એ ભેણ એ એલ શેપની માથે છે. અહીંયા આવશે, અહીંયા આવશે, મારી પાસે આવશે. તો માથે ચડી જા ખાલી. બા વઈ જા, વઈ જા, ટ્રેન વઈ જા, નકર ટ્રેન વઈ જા. આવી ગયા,
Quadra takedown.
ક્યાં ટ્રેન આવી ગયો?
આવી ગયા.
ટ્રેન તો વહી ગઈ.
હું આવી ગયો કોઈ ટ્રેનમાં.
કઈ રીતે? ઠીક તું ન કરતો, હું પાસે હતો તોય ન આવ્યો.
તું ન આવ્યો?
100 મીટરની રેન્જમાં તો મરી ગયો. લ્યો ઓલો સોથાન કવરે ફાડી નાખ્યું. બોલ કઈ રીતે ફાડ્યો છે જોવા દે. હો ગળો એક્સ મારી. અરે ભગવાન, સોથાન કવરે ફાડી નાખ્યું બોલ લોડાય.
Double takedown.
રે હવે હમણાં
તે ઓલો બંદો તારે રે ઠીક એ મરી ગયો છે એમાં આવ્યો છે એમ ને. આ બીજો તે તારે મરી ગયો તો શોધીનો હું તે રહી ગયો.
Triple takedown.
શોપ પાસે ઉતરજો જોઈ ભાઈ, રીવે કરો ગરીબને. એટલે કે ચોમાસામાં છે ને આ બહુ વધારે પડતી તકલીફ આપણે છે ને ડગલે ને પગલે જોવા મળે છે. જિંદગી જ લંડ થઈ ગઈ છે, પછી શું કરવું? જો ને આપણે હોગળ વગર સોથાના કવરે મારશું તો ભોસડીના કોઈ મરશે જ નહીં માદર શોધના. આપણને મારી જાય ફટફટ દેરાના. ભાઈ બંધ રીવા મેં દે હમણાં આ લોડો ભોસડીનો ટ્રેન લેવા જાય
અરે સ્વતાનું રિવાય ન થતો, સ્વતાનું વેસ્ટ આવી જા આમાં.
તો બંદા આવી જાય ને
નો આવે હાલ ભાઈ, 8 સેકન્ડ સુધી
માથે જ રહી જાય. હું નથી હું હતા હેડે મરે નહીં લોડો. નો રીવા કરતો ને કે નો રીવા આય ડાય બાજા હુત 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 તો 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 હુત હુત દાઈ દે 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 દે.
I'm at the Infinity Station.
અરે દે દે બે બે વન શોટ પ્લેયર હો ભાઈ બન.
હા ભાઈ આવજો.
બાધો બાધો.
વન શોટ કે વન પ્લે વન ટેપ
અરે વન શોટ પ્લેયર ભાઈ બન. ટ્રેન આવી કે નહીં?
આવી ગઈ,
હું આવું થારું. આશ આવી છે મોન્ટી ભાઈ.
આવી જા,
હવે M60 ત્રીજાની મળી ગઈ.
લઈ લે બધું ઉઠાવે.
શોર્ટની ગન લે કે ખરી
શોર્ટ ને મારી પાસે ઓલી છે,
સોદેલના આ તારી ક્યાં સોદે છો કાળિયા?
મારી પાસે નથી બટા ભાઈ. બે આમાં બે છે આપણે, બે ભાઈ.
એને સંભાળ લેવું તમ તારે.
ઓ એક ફૂલ ડેમેજ
કયો
આ બાજુ છે ને, મારી બાજુ છે ને ફૂલ ડેમેજ,
એક હશે ફૂલ ડેમેજ ભાઈ બન.
બે ફૂલ ડેમેજ છે. તો હાલે ગયો.
એક અહીંયા, એક એક ગ્લુની પાછળ ચડ્યો ગયો ભાઈ પણ આખું માથું લાલો માથે ઠોક.
લઈ લે સોતું.
ત્રીજાની ગન આ ટ્રોગન લઈ લો લે. રિવાઇવલનું મળ્યું, મેળ આવી ગયો લે. રિવાઇવલનું મળ્યું છે જોઈ ભાઈ. હવે લક્ષ છે આપણો. ક્યાં જવું છે ક્યાં?
જય રિવાય. આ બધું ફેક્ટરી વૈયા ઓલા છોકરા રિવાય.
ઓલા બે લોડા તો ગીરી ગયા હે લાગે.
ફેક્ટરી વૈયા બે છોકરા રિવાય દીધું.
માથે છે કોઈ?
માથે લાગતું નહીં. તારે કવર કરવું છે માથે?
આ જો સ્કેનર બંધા છે આપણે, હારે છે કે હેઠે છે?
તો કવર કરશો માથે? બે ભાઈ ઘડીક ઘડીક માથે ઉતરી બે માથે ઉતરો.
માથે સર રહેવું જ નથી. આ હેઠે સિંગલ બંધો છે. તું રીવા કર, તું રીવા કર. હું ઉતરું માથે. એકના લોડા લઈ લે હું. અર ગયો ટ્રોગન મારું ભોસડીની હટ. કે રીવા કરવા તું? હાલ હું નીચે થવું છું. હા, કઈ રહેવામાં હારા વાટ છે નહીં.
બંધો
એટલે હું લોકેશન ઓન કરીને કોઈ હોય તો અગર ખોટા જતા જવું અહીંયા.
કોઈ છે જ નહીં
એ આ ગન ક્યાં મેકી? ગેસ ટ્રોગનને તમે આ ટુર્નામેન્ટમાં વાપરો એ તે, બાકી આ કાંઈ કામની નહીં થઈ અત્યારે અહીંયા. એક ટકોડું કામની નહીં થઈ.
વપરાય જ નહીં ભાઈ.
શ્રદ્ધાય જ જાઓ. પણ હું કરું, હાથમાં બીજી શોર્ટની ન હોય તો કરવું હું ભાઈ? પછી એમ થાય એઆરએમઓ વાળી જે ગન હોય ને એ વાપરવી હેરી.
હોય નહીં બરાબર, પણ ઈ નો માપે.
ચોમાસાના ગાય હું અત્યારે દિવસો કહું, અમારે બે વાર પૂર આવી ગયું છે. બાવળા વાળો વેણ કોઈ ડૂબવાની કગારમાં હતું, પણ જયભાઈની દયા થઈ ગઈ.
ડૂબી ગયું ભાઈ,
જયભાઈ પાસેથી ફાઇનાન્સ લઈને આપણે બધું પાર પાડ્યું છે. લાદી પલાસ્તર કર્યું બધી બાજુ.
ડૂબી ગયું બાવળો વાળો વેણકો ભાઈ બા.
હજી જયભાઈની થોડીક વધારે દયા થઈ જાય ને તો આપણે ગામ ગાંડું કરીશું
હવે હું કે અમારી માથે જ પડ્યું રહેવાનું તમારે.
અને મધ્યાહન ભોજનની સુવિધા રાખશું. કોનો છે પિક્કીનો? મારા ભાઈઓને મારા છે
એને પણ ભોસડીના નાક વાગો ઉતરીને મરી જ જવું છે.
સધી ગયા છે ભાઈ એકને. આર્સેનલ ખુલ્લી ગયા, આવો ને જયભાઈ. હારે રહ્યો તો કે ફાઇટ લેવું યાર.
આવો હાલો હાલો આવો.
બાકી સ્કોડ છે અમે. હું પેલા અંદર વયો, મારે ખોટી મરવાની એટલી બધી જલ્દી છે નહીં.
કઈ જગ્યાએ છો તમે?
સ્કોડ છે ઓલા મેં મલ્ટી વિન્ડોના મેન ઘરની અંદર.
ત્યાંનો આવો છે મલ્ટી વિન્ડો ભાઈ દેખાડો તમે.
હા, એ મલ્ટી વિન્ડો છે ને ત્યાં.
તે ગાંડો આવ્યો
એક તો માથે લાગે.
રે આમાં દીકરા ગધેડા ગયો.
નોક્સ એક.
એ આઈ શોટ ગયો આમાં.
હાલ એકને લઈ લીધો ભાઈ બન. લે હું અહીંયા રેસ કરવા જાઉં.
આવું જા.
ટર્ન મારી જાઉં, ટર્ન મારી જાઉં છું, ટર્ન મારી જાઉં, ટેન્શન નહીં.
હું પહોંચી ગયો.
માથે નો ચડતો છે. હા ઉપર ચડી જા, હા હા ઉપર ચડી જા ઘરની. હવે કાઢીમાં તું ઉતરવાનું છે. જોજે બે એટલે કાંઈ હશે.
ના તાણ છે એ તો આમ રે ક્યાં છો?
કવર દે ને મને, કવર દે ને. ફાટી રહી જો પાછળથી ઓલે કવર દીધું તેના બંધાએ. કાંઈ નથી. હાલો લૂંટ તો થઈ ગઈ.
રે હું તને રિવાય મારી
રીવાય શું આપણી બે એક સુવિધા હતી.
ભાઈ ઉપર ઉતર, બે ઉપર ઉતર, ઉપર ઉતર, બે ભાઈ ઉતર.
ઉપર દાદા ઓલા બંદા ગેણ ફાડી નાખવાના છે. હું બોર્ડની માથે ઉતરું છું.
બોર્ડની માથે ઉતરું છું એટલે મેળ આવી જાય. બંદાની ગાંઠ ઠોકી નાખું છું અહીંથી. તું અહીંયા રે ભાઈ બન. હમણાં ઓલો કાન નંટી વાળાને છે ને મારે બદલો લેવાનો.
ભાઈ બધા મારે તો બોર્ડ પરથી મારે માર માર બરોબર.
ગયો તાર મરવું પડશે તોય તે રિવાય નહીં, રિવાય થઈ જાય, મરી જાય એકવાર. ત્યાં રિવાય કરવા નહીં આવી શકું.
મારું સોતાનું વેચ ગયું ફ્રેન્ડ.
સોથન વેસ્ટ એટલે આ મારે ગયું.
ભોસડી. હવે ઓલા રિવાય નહીં કરવા સોધી લાવ.
ઓલો કાન રેને ઓલા કાન નંટી વાળાના સધી જવાનો સોદેલનાનું. તું થોડોક હેઠે જા કવરમાં, તમ તાર હું લોડાને માર્યા વગર તો અહીંથી ઉતરવાને દાય સડી ગઈ ભોસડીની ભૂંડી પગ. એટલે આવું કોક કરે ને. હા છોકરી ગઈ, રીવા કરી, રીવા કરી, દીકરાઓને રીવા કરી જા, રીવા કરી, રીવા કરી, બકાન રીવા કરી તો તીજાને કવર લઈ લે.
રિવાય નહીં કરવા ભાઈ ટોકન નથી. હા, વેસ્ટ નથી ભેંડો.
વેસ્ટ તો બકા મારી પાસે નથી, મારે હેઠે એને વેસ્ટ લેવાનો જવાનું.
તો
ટોકન થઈ જાય તો કહી દેજે.
એને બંધો આવ્યો, બંધો આવ્યો, રીવા કરવા આવ્યો.
ક્યાં રીવા કરવા આવ્યો?
હા,
તું ઉપર ચડી જા કે આ મને દેખાય એમ રે, અગર હું કાંઈ નહીં કરીએ કોઈ
બારે આવ્યો, બારે આવ્યો.
દેખાતો નહીં થાય દેખાય વગર હું ગાંઠ મારું. આ દેખાણા બે ગણા દેખાણા, એને હજી હું નથી દેખાતો. હાલો એનો બંદો તો દેખાય છે મને. સોદેલનો ક્યાં જાય નહીં એ મલ્ટી વિન્ડો જો છે જમણી બાજુની મલ્ટી વિન્ડો
જમા કઈ છોકરા રીવા કીધો.
થઈ જાય તો મારી જ દે.
સનેડો આવ્યો, સનેડો આવ્યો. સનેડા વાળો લગભગ અહીંયા જ આવશે. અહીંયા આવ્યો.
છોકરીની પાછી ગાંઠ પણ નાખી. મારે ઉતરવું પડશે.
સનેડા વાળો આવ્યો.
ઉતરાઈ ગયો જોયું.
સનેડા વાળો ક્યાં છે?
મેડિકિટ જ નથી, હું ગેણ સન્નડો ભંડડો કરે તું.
રેવા આપો.
મેડિકિટ છે તારી પાસે?
હા, રેવા આવો, ગાડી લઈને આવો. ઓલો જો ભોસડીના પાછા મરી ગયા સોદા મહિના મારા ટોકન બગડ્યા ગેંડ મરી ગયા.
ત્યાં માથે જ બંધો ઉતરો છે ભાઈ બન.
રેવ નહીં આવો. મારા હારે બંધો ઉતર્યો. હાલે હાલે હાલે.
જા જા જા, ટીમ વાઇપઆઉટ કરી નાખી છે. ક્યાં છો તું?
હા, અહીંયા આવો ભોસડો.
Thank you. જોજે જોજે, રસ કરશે, રસ કરશે, તૈયાર રાખી લીધું તો તૈયાર રહે.
આવી જાઓ.
આ નીકળવું પડશે, ઝીલા ઝીલા નીકળવું પડશે.
ભાઈ બંધ, હું ઘરમાં આવી જાઉં છું.
એક ગોરે માદર્સ, સોરી યાર, ન ભેગું થયું. ભોસડીનો ફિલ્ડની ગતિ મારી હાટું સોદીની, મને જ મારવા હાટું કાવતરા કરે માદર્સ. માથે વેજા, માથે વેજા, માથે વેજા. એ આવું જોજો જોજે, દે દે દે. હજે બાકી હાલ હાલ ઓરિયાન બરોબર છે, બરોબર છે. અહીંયા હલતો નહીં, હલતો નહીં, બસ ખતમ લે, ખતમ લે. બેકી ના હેડે
લે તને રીવે મારો ભાઈ બંધ.
નહીં, મરી જાય. મરે રીવે ન કરે, મરી જાય કાળિયા.
તાર ક્યાં ખોદા ગણવા?
તો બુયા થઈ રહી સોદીના.
થઈ જા, થઈ જા.
તું પાછો વહી આવશે પછી મોટી મેડી મારી લે.
આવી આવી.
મેડિકલ મરાઈ જવા દેવી હતી, એના દબતો રહી છે. નામ જોઈને રીવા કરી છે. કાજ મોટી વાળા જય ભાઈ રીવા કરાય.
આમાં પાછું ઓલું છે કે ને આપણી પાસે ફાયદો છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હું કોશિશ કરીશ કે આ છે ને, આ જે તે મને કર્યો છે ને રિવાય, હું ખાલી ના જવા દઉં. હું અહીં ઉતરું છું ઝોનમાં ભાઈબંધ, આ પથ્થરે જાઉં છું એટલે મને કોઈ જોવે નહીં.
ક્યાં ઉતરે? ઉતર જોવે તો હું છે
હાલ ગાડી લઈને આવીએ, કોઈનું ધ્યાન નથી કે હું ઉતરી ગયો છું એમ. ભાઈ અહીંયા કવરમાં રહી છે, ઘડી બાત તો નહીં.
સાઈડમાં બંધા છે, સાઈડમાં બંધા છે.
જમણી બાજુ આય પારે, આય પારે, દેખાવા ના દેખામાં જ એટલે આય પારે નથી ખબર એ હેઠે બાંધે છે કોકની હેઠે.
તો લૂંટ ખબર જ છે સોદીના ગાડી લેવાનું તો લૂંટ કરાવ રે. એ હામાં ઉડાવ ભોસડી ના અહીંયા અહીંયા લોડા લોડા રીવે અહીંયા તું સોદી ચલો બંધો આવ ઉપરથી
પાય પાય
Thanks.
જો એ એટલે ગાડી ભોસડીને દાઈ ગયા. સોરી, આ અડી ગઈ, હું કરું?
ભોસડી ના તારી મશીન હાલે
અડી ગઈ, કરવું હું મારે? હું જતાઈ ગયો.
સોદીના આ બદલો દીધો તમે
તો ભોસડીને હું અડી ગઈ, હું કરું? એ આમ થાય ઓલો ગ્રેન નાખતો તો ભાગે નહીં તો ગ્રેનમાં મરી જાત, તો નેડમાં મરી જાત.
ગેંડ સોદીના ઓલો થઈ ગયો તો ભોસડી ના ખબર લોડો નેડમાં વળી જાય સોદીના ઓરિયન થઈ ગયો
ગાડીમાં ન બેઠો હોત ને તો કેવું રીમી ગયો તો બન સ્ટાર્ટ ન કરતો જદાઈ ગયા ગાજ.
ગેંડ ભોસડી ના.
જબરદસ્ત ગેમ પ્લે ગાજ. ક્રિમિનલ મતલબ તમને કેવું લાગ્યું જોઈ લો, ગોલ્ડન ક્રિમિનલ છે. કેવું લાગ્યું જરા કમેન્ટ કરીને જણાવો. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. કે લઈએ.